તું ચિંતા ના કરે માર છોડી, ગામમાં એની પુનઃ કોઈને અવસર ના કરે હોય ને એવો અવસર તારો ના તોણી બધું માર છોડી તું વાત કરજે મને.
બાપા મારા અવસર પણ વ્યવસ્થિત કરવો છે.
અવસર એટલે હજી તો ખાલી મુહૂર્ત જોવરાયું, અને જો ખાલી મુહૂર્તના થોડા દાડા રહી જાય ને એટલે મોડવા ચાલુ કરાવાય ને, આપણે નહીં ચોકડી એટલે ચાલુ કરાવાય ને.
મેદાનથી તો ગેટ મારવો છે
હા, મેદાનની ગેટ અને મોય એન્ટ્રી.
એન્ટ્રી. અને ડોસો માટે સ્પેશિયલ જે ગમો ડોસો મારે વિવાહ જોઈ ના કે એના માટે સોફા નહીં, એલઈડી ઘેર ઘર ઘર આગળ એલઈડી.
હા, એ સોફા એ હા,
એટલે મારો અવસર સેવો આવે છે ને એ ડોસો જોયું ઘેર કદાચ હેડી ના એકતી હોય.
એ ડોછો જો અને કહી દી કે હવે રમલાન છોકરાનો અવસર એમ કરી
પેલા ગોલા આવવાનો તો પેલો રોડ ઉપર મેળવા પડી કે પેલી ગાડીઓ બધી સાઈડમાં કરાવવા, પાર્કિંગ કરાવવા,
ગોલા આવવાનો હોવ પાર્કિંગ કરાવવા ગોકલાના નિવા અને ગોકલાના ગોલાના ગોકલા બેન તો પૈસા આલી દે ને 2-2 હજાર રૂપિયા, તો એટલામાં બધો વેણે વેણ લ્યો કીએ
એ તો આપણું એ તો હરખું કરી દે. પણ મારા હારું પાર્ટીમાં વિક્રમ ઠાકોર અને રાતે જે હોજે જમણવાળું થાય ને એમાં મારા બધા ભાઈબંધો છે ને એમાં જમણવારમાં મારે બધું લાઈવ રાખવાનું છે.
હરખું કરાવી દો તો વેણ લ્યો. હા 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 હા,
જલેબી લાઈવ રહ, મંચુરિયન લાઈવ રહ અને પકોડી બકોડી બધું લાઈવ રહ મારા અવસરમાં.
તે કશો વાંધો ને લાઈવ એટલા એની બુંદા એટલા માણસો બોલાવે ને પેલા ચાઇનાથી આવી એવા ને દોઢા દોઢા પેલું નહીં ભૂરા ભૂરા આવતા એ બનાવી દઈએ ને લોટ ને બોટ ઈવન ભાઈ બંધાવરાઈએ.
હા, બુરા હતા એરિયા બચ્ચી, બધું એરિયા બચ્ચી.
પણ હાલ આપણા ભાઈ ગુદામ કોઈ નહીં પાવ.
અલ્યા મને
તમે એવું કરો, તું એવું કરો, પણ આમ આમ કહેવાય એવું ગોડા ના કરાય, એ નિરાશ ના થઈ જવાનું હોય.
મારા ભાઈબંધો મેં બધા કહી દીધું છે તાને કે અવસર જોવો નહીં પડે એવું કરશે મારા બાપ.
પાર્ટી હાલ દીધી એમ, અરે એમાં શું ગભરાવાનું જો.
અને બાપમાં ઠેકાણો નહીં કુછી કર
હા, તને એવું લાગે હાલ ઠેકોણે, હાલ તો તું કોઈ નહીં ચોકે 10 રૂપિયા નહીં હોય રિક્ષા લઈને જઈએ ને એવું.
એ તમે શું લઈને હેડ્યા મને તાર
અને હું કહું ખબર છે, આપણે પેલું નહીં વિકલો એક વખત જમીનદાર કહેવાય છે બરોબર, ઈવન લોટ જમીન છે, પૈસા લોટ.
એટલે પૈસા લોટ
એટલે હું કહું એના ઘરના સાઈડમાં નહીં આપણે પેલા એંડા વાયા 2 વીઘા, એ ધચેલી મિલ લે અને લઈ લઈએ થોડા, અને તને પૈણા ના હાંધો હાલ જમીન તો લાલ પાણી લઈ લે હેર્યો.
ઓહો હાલશે. આ તારી જમીનો પાછી બહુ કિંમત છે.
બહુ કિંમત એટલે અવસરતા કેટલા પડશે?
અવસર કમસે કમ 9 લાખ રૂપિયા જેવું તો થવાનું બધું થઈને.
9 લાખ રૂપિયા જેવું થાય. ઓહો, એટલા બધા 2 વીઘા ઉપર
ખાલી પાલટી 1.5 લાખ ને તો વિક્રમ ઠાકોર 1.5 લાખ કે છે.
અને આનો પૈણવા લઈને જવું તા.
હા, એ ડબલ ફોર્ચ્યુનર છે ના, ડબલ ફોર્ચ્યુનર
હા, સકરો કરી દેવું તા. ઓહો હો, પેલી ઉપરથી ખુલી તે તો હેડ તાર વાત કર,
ખોલી રે. કારણ કે પેલા ગમો છે તાને ફોર્ચ્યુનર માં બહાર નીકળે તાનો આમ આમ કરે.
પેલા નેતા નહીં કરતા એવું જ તાર કરે જવાનું.
હા હા હા,
અને મારા શિકારી ગાડી જોઈશે અને તાર પેલી મૂસો નકલી લગાવી આવડી જેણી પડે,
મારે હારી મૂછો પણ ના જોવું મારતો હા પેન
તારા ના જોવું, તારા શેપ કરે જવાનું. કારણ કે હું તો નકલી મૂસો લગાવીને આમ ચડાવીને લાગવું જોવે કે વેવાઈ આયા એની બુંદ ને.
મારો. અને હા, આ બધું પુસ્તક કાઢ સૂટ બૂટ લગાવરાય. હું સ્પેશિયલ દુકાન વિસનગર જઈને ભાડેથી સૂટ લઈ આવશું.
હા, સૂટ વૂટ કમ્પ્લીટ અને કુપતીઓ ગોડીને બોડી ગાલીને જવું અને બધાને લાગે કે આમ પાછળ ને પાછળ હોય કે બબાલ જોનમાં તને ખબર તો છે બબાલો થોય દોરા પેલા ગલેટ વાળા આવી દેવું, કારણ કે એટલું બધું બજેટ થયો છે, કોઈ ખબર જ નહીં પડે.
હા, આમ દોરા બોરા બધા પહેરવા પછી ચાલે એ વાત.
કેવું તારું આય. અને હું કહું ઈકન હું બોલું ના તાતો તાર વચ્ચે ચોપલાશ નહીં કરવાની હો, એટલે કેસ બગડી જશે.
હમ અરે હું નહીં બોલું કારણ કે હું જેનું કેવો છે એ તમારી વાતોમાં ના બોલાય.
હું કીધું પૈસા તે હાલશી જ, પણ હા, ના બોલાય, લગી રે ના બોલાય. એટલે હું કીધું હેડ ઘેર જઈને કહેવાનું છે કે મારું 2 વીઘા લઈ લ્યો અને મને 7 લાખ રૂપિયા લો.
હા,
શું કેવું? 7 લાખ લઈએ, બીજા તો પેલા બેંકમાં પડ્યા થોડા, એટલું કરી દે એટલે 7 લાખ લઈ દીધી.
એ તો ચાલશે, એ તો કરી દે હું.
શું કેવું તારું?
અને હું મોટો થઈ અને એવા પૈસા કમાઈ તો આ બધા પૈસા કાઢી નાખે બાપા.
હા, તને વડનગરમાં ઓફિસો બની આલવી તને. હો કીધું, બહેરું બે ઓફિસો હું કામ કરી દેજે, ચાલે ને?
હું પૈસા બધા કાઢી. હા, મારા બૈરું પાછો જેવું તેવું છે.
મને ખબર છે. એટલે હું કીધું ઓફિસો બનાવી દઈએ ને એમાં બધું ઓનલાઈનમાં કામ કરી દેજો અને પૈસો લોટ ભેગો કરી દો.
પૈસા પણ કેટલા હાલશે રહ્યા?
એ 7 લાખ લઈએ હોય ભાઈ, 7 લાખ લઈ લઈએ ને.
ઓછા તો લેવા જ નહીં. જમીન 2 વીઘાની 3 વીઘા મેકી દો.
હા, કશો વાંધો નહીં.
જમીન કરી છે ગામમાં ખબર પડી જો અવસર છે એવો કર્યો એ.
હા, તો અવસર જેવો કર્યો એમને ના કલાકાર ને બલાકાર બોલાવે પછી પૈસા વગર.
તાન કલાકાર બોલો તાન
ચોકન છીએ રીકાઓ લે રીકો બા યાર કેમ કોઈ નહીં?
ઓ ચાલ્યા
અરે વાળામાં આવે
વાળામ જતો.
હું કયો હોવા કશું નહીં, હાલ તો મજા છે.
હા હા, હો જગ્યો. હા હા, છોકરા અત્યારે અત્યારમાં હે
છોકરાને કહું છું મુહૂર્ત જોવરાય છે રોહિત ને. હોવા અત્યારમાં નહીં, 3-4 દાડા થયા, પણ આમ તૈયારી એમ વળવું પડે કે
હા, તૈયારી એટલે વિવાહ કરવાના છે.
વિવો એટલે આખા ગામમાં કોઈને કરે ના હવે વિવો કરવાનો છે.
હા, આ બાદ મોસો ઢાળ્યો થશે, ના હોય તો આ બાદ આવ.
હા હા,
વાપરી મોસો લાવજો આ બાજુ.
લેડો શું મોસું હોય છે?
હા રે અરે મોસો બે બે હું ફાળ્યું લેતો પાછું ફાળ્યું.
આડો કરો તો મોસું
ના ના, વાંધો નહીં, હોરે તો બે આ
ચાલશે તો આ બાજુ આવી જઈ રે.
બે આ બાજુ બે ઓછા બેસી.
ફાળ્યું હારું હવાનું.
અને હું કીધું વધારે સૂચના કરતો તું કદી જિંદગીમાં ના બોલો ના કે હોશિયાર રહી જાય.
જિંદગીમાં સુંદ કરવી નહીં આમ. અવસર કદી જિંદગીમાં રહેવાના.
અને સ્પેશિયલ પેલા રોમભાઈ છકરો કરીને પૈણી આવે એટલે બખાડો ના કરતો.
ભાઈ ભાઈ, મારું કેવું છે, સવારે હારો આખી રાત ભૂંડા હતો કે તે ઉજાગરા ઊંઘી ગયો તો પછી એમની ફાળ્યું મેં નાઠો મુદો તમે બનાવે એટલે જમીન તો મારો લોટ છે.
હા હોવે, પણ તમારે તો જમીન જ ઓછી થઈ યાર. એટલે હું કહેતો તો ખબર છે, તમારા માટે મુદ્દાની એક વાત કરવા જ આવ્યો હતો.
હા હા,
એક મુદ્દાની વાત કરવા આવ્યો હતો
એમાં મુદ્દો હોય જે હોય કઈ જવાની, આપો હોય શરમાવાનું ના હોય તાણ
એટલે જ કે પેલું આપણે નેચાડું નહીં ઈંડા વાયા.
તે હું નહીં નીકળ્યા નહીં.
હા, ઈંડા નીકળ્યા છે કમ્પ્લીટ, પણ છોકરો પૈડાવો છે ધૂમધૂમથી તે 2 વીઘા ગહેડી મેલું હોય તમારા પાસે.
હા, ઓહો, અરે અરે ઓ ના હો તો હું હતો તો તારે લઈ જાઓ કેટલા જોઈ છે ક્યાં ને
ઓવર રોહિત પૈસા તો જોવું છે મારે આમ તો 9-10 લાખ રૂપિયા, પણ 2 વીઘા ઉપર તમારે જે આવતા હોય આલો 100-7 લાખ રૂપિયા.
તાણ. હા, બે બે વીઘા પર જો કેટલા આવશે? આમ તો સોય ના આવું, પણ આ તો મારા થોડું ભાઈબંધ એવું છે કે એટલે હું તમને આલે તો તાર વધારે ચિંતા ના કરવાની, બરાબર?
હા,
જે તમારે જોઈશે હું આલ્યો.
100 લાખથી તો કશું નહીં થાય.
100 લાખ થી કોઈ ના પણ હાલ હાલ.
ના ના, હું આલ્યો પછી 50,000 રૂપિયા વધારે આલ્યો.
અલ્યા ઓન રોહિત એવું નહીં, વભર છોકરા અમે એવું નહીં, ઓન લોટ જમીન છે તે ચા જતા ચંપા ભાભી દેખાતો નહીં.
તાણ પછી મારે એવું છે જ નહીં. તાણ ચંપાબાઈ એ ચા મેળવા ના કરે સારી વાત છે, હમણાં દૂધ પાછું ફાટી ગયું છે.
હા, તો ના મેળે સર બોલાવજો.
હા, ડોશી, એ ડોશી, આ બધા મહેમાન આવ્યા છે,
એ કોણ? ઓ આ
ભાભી હું કયો,
ભાઈબંધ.
ચમ તે આયા તા આ બાજુ?
બસ આ છોકરાનો અવસર તોડી નાખો હોત કહો જવા દે.
એટલે કંકોત્રી આલવા હતા એમ?
ઓ
કંકો તો હજી વાર છે, એ તો સપાવા મેલી છે, પણ કહો મોહનથાળ નહીં, પેલું કહી દેજે.
ઓવો મોહનથાળ તો ત્રણ જાતના આવજો.
હજી તારે પૈસા આવશે તાને સફાય.
પેલું રાખવાનું હું હોય કહી દેજે.
કેમ પૈસા એટલે?
હા, એક ખાવા રાખવાનું છે ને.
પેલું બધું ખાવાનું રાખવાનું કહી દેજે. મગજ કોમ ના હાલે,
ડોશી હોવાનું કરવાનું, હું તને ચોખ્ખી વાત કહી દઉં કે હોવાન બાપાનો છોકરાના વિવાહ કરવાના છે.
ભીડ પડી
હા તે ભાઈ એટલે
તે હોવાના ખરા ને થોડી ભીડ પડી છે, પૈસા જ જરૂર છે, એટલે તો આપણા પાસે પૈસા લેવા આવ્યા છે.
પણ એમ નહીં, આ તો કે પૈસા લેતા અવસર આપણા ઘેર થોડી તે અમારા જોડે પૈસા લેવા આયા.
અલ્યા ઓમાં ડોશી જેવું છે, હું તને કહી દઉં.
ભાભી ના ઘાટે વાત કરજો, ઈવન ખબર નહીં હોય જમીનની. જમીનની ઈવન
હસ્યા વગર વાત કરો,
હા,
ખબર નહીં હોય, જમીનની ખબર નહીં હોય ભાભી.
ખીખી ના કરો, ચાર દોત બતાવો તે.
તે કેવું થયું ખબર?
હા
એરા કે અમારા ઇન્દમ કોઈ પૈસા નહીં લેવા. મેં કીધું ઇન્દમ તો કોઈ આર્યો તાને હાલે હોય છે.
તાણે ના લેવા. છોકરો ગીરવી મેલવાની વાત કરે તો કઈ ખર્ચા નહીં કરવાના.
ના ના, છોકરાને તો આપણો શું કરો છો, અગરબત્તી કરવી છે?
તાણ તાણ
હા, એરા કે હું 2 વીઘા જમીન આલું અને પૈસા આલું કે 108 લાખ રૂપિયા જોઈ દે ત્યારે તમે આલો. મેં કીધું કશો વાંધો નહીં, મારે ભાઈ ત્યારે તમે આલો, પૈસા લઈ જાઓ. હા
એટલે જમીન આલવાની કે ચેલા વીઘા?
હા, તમે 2 વીઘા હાલવાની કીધું, એંડામાં વાયેલા છે કે તે તાર રાખો.
આલ દો 4 લાખ રૂપિયા.
ના ચાર નહીં, એ તો આપડે વ્યવહારમાં રહેવું પડે પછી.
પણ 2 વીઘા છે 2-2 લાખ આવે.
ના આવે 2-2 લાખ આપણા તો જ્યાં ત્યાં પૈસા પાછા આવશે ને એટલે જમીન પાકે આપણા બાપાનું.
થાય ચેલા આવે એવું?
હા, વ્યાજ બ્યાજ કશું ના મળે.
અને વ્યાજ બ્યાજ ના મળે તો એમ કહું છે તો કેટલા રૂપિયા આલવાના?
7 લાખ રૂપિયા રાખી જ હાલવાના.
8 લાખ રૂપિયા એટલે હું કેવાય ડોહા.
હા, અલ્યા પૈસા પડ્યા તારા હું શીસડી રોજવી છે જાણ.
હોભરે મારી વાત, હાથ ઉભા રહ્યા
શું થયું?
હા
શાંતિ.
હા,
હું કહું 8 લાખ નહીં પણ 100 લાખ આલ દે, છેલ્લામાં છેલ્લા કહી દે તો મોની જઈ લેવા જ છે કે.
હા, પણ ના માનું તો આપણે જમીન શું હતું?
હા 6 લાખ કીધું ને ડોહા દેવ.
હા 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 હા,
હા તે
શું થયું કયો વિકાભાઈ?
ઓમાં કેવું છે ખબર છે કે તાર જમીન મેલો પૈસા ઉપર, બરાબર?
હા હા હા,
પૈસા હું તમને આલું, પણ પૈસા ડોશી કે આલું ગણેલા છે કે એમ કે 100 લાખ રૂપિયા છે શું?
હા એટલા જ છે, બહુ નહીં.
સો છે તે હારું.
હા, 100 છે એમ કે પછી આલું નહીં તો એમ કે 100 લાખ રૂપિયા તમે લઈ જાઓ.
હમણાં પછી થયો નહીં.
મોહનથાળ બને એટલાય પૈસા નહીં.
પણ કાશી મારે અવસર કરવાનો છે ને, મોહનતા નહીં, અવસર ભીખાભાઈ એવો કરવો છે ને
આ તો ખાલી મોહનતાની રોજ વાત કરી કરી દીધી વાત.
હા
કે 100 લાખ રૂપિયા તો રાતે જ પટી જાય.
લ્યો
હા
એનું કારણ કે પાર્ટી જે રાખી છે ને, મેં જો સુધી તો ગેટ માર્યું છે બરાબર.
હા
અને મારો અવસર જોવા માટે ડોસો ઘેર ના આવીએ કે ને તે ઘેર ઘેર એલઈડી મારી છે 32 32 ઇંચની.
હા
ડુચ્છન દેખોય.
હા
કારણ કે ડોસો મારો અવસર જો હેડી કે આવ ના.
પણ એમ કઉ છું પૈસા ના આવે તો આટલું બધું પોડું થવાનું ચો આવે?
હા
અરે ગામમાં પેલા ગોકલા ડીજે કરી તું ગોલા બધો.
અરે મારાથી આગળ બધા અમુક થઈ જાય ને એટલે ગામમાં ખબર પડે કે બાપે હજી જીવે છે,
હા ઓવ હા
હા, અને વિક્રમ ને બોલાવી દેવો તાર.
મારો બાપ હજી જીવે છે, ભલે વ્યાજવા પૈસા લાઈન કરી અમે
હા, બે અને આપણે જમીન ખજાને ખોટ નહીં, ઓમથી ઓમ નાહી દઈએ પણ છોકરાના હોશિયાર એટલે
તાણ.
હા, એટલે મારું કે મારા પણ એટલા થોડા એવા છે કે બીજી ના હોય તો બે કે તમે બીજે ચોક મેલજો.
તે લાવો કેટલા.
અને મારા હારાને ખબર પડે
હા
હા
કે ભાઈ મરી છે પાર્ટી.
હા
તાર અને નકલી
એટલે ઘેર એના ઘેર એના ગામમાં વાતો કર કઈ ખાગું મળી જાય ને કે કદી મગજ જ કોમ નહીં કરે.
હવે અને નકલી મુસુર મુસુર મોકળી પાડીને જવાનું હોય
તાણ
હા,
હા છોકરાને
તાણ તમને ખબર નહીં. મારા છોકરો ફેસ કરાવીને જ
તે તાર જજો, તે તાર જજો, વાંધો નહીં, પૈસા હું તમને આલું છું. આ 100 લાખ રૂપિયા છે, એક રૂપિયો મને.
લેતા જો પૈસા,
પૈસા લેતા આવજો.
હા
પૈસા લેતા તાણ તો મને ઊંઘ જ ઉડશે.
ના પાણી નહીં આવતા.
તો લેતી આવ ડોહા.
પોણી નહીં હાલે તો જમીનદાર કહેવાય, પોણી ના હાલે.
ડોશી, તો પેલું ખોખું છે ને, ખોખામાં પૈસા પડ્યા છે બધા લેતી આવે, બરાબર?
હાર હાર
આ ગણીને લાવજે પાછી.
ચા હોય તો આલો, હતો નહીં.
ચા તો ખરા ને, ચા તો હમણાં પછી ના હોય તો પછી તમારા પાસે વધારે રોકાવું પડે ચા માટે, કેમ કે બેને પોટલી સાર નાખશે, પાછું સાર ખાઈ જાય, પાછું ખોણ મિલશે, ખોણ ખાઈ જાય, બધું.
ના એટલો બધો ચો ટાઈમ જ છે. અને વિહોમ તમારા આબાન છે પાછું એ બધું હોરી ફાઇનલ
હા હા હા
ઓહો, એ બધું વાળી.
વિહોમ આબાન. અને જે અંગત મહેમાન હોય ને ઈવન માટે અલગ આયોજન હોય.
અને અરે વિવોમાં આવશે ને તમારા પેલી ડોશી ને બધો સોણ ભરે છે ને
હવે
હા
હા
ઘેર, એ મોય અંદર એન્ટ્રી નહીં કરવા મળે.
શેમ?
હવે
જે ગેટ માર્યો છે ને એના ઉપર ઉભો રહો ને એટલે ઓટોમેટિક ચંપલમાં બધું ભરાઈ ગયું હોય ને
હા હા
હા
એ સાફ થઈને સાફ થઈને તમે આગળ છે અંદર આવી જાઓ
હા
હા લીપો મારવાનો.
ઓટોમેટિક. ના તમે એવા ને એવા લઈને આવો એટલે
અમારે તો કાર્પેટો બારપેટો બગડે ને છે.
ઓ
બગડે, ઓટોમેટિક ચંપલ સાફ થઈને અંદર આવશે.
હાલ તમારો તો ઘણો ખર્ચો
અને મોડવા વાળો
ડોહા
કરવાનો હતો.
ઘણો
ખર્ચો છો ઓછો કરવો છે.
લો જો, 1 લાખ, 2 લાખ, 3, 4, 5 અને 6.
હા
100 લાખ રૂપિયા ભાભી ગણીને આવતો રે એટલી વારમાં.
હા,
હું મગજ છે તમાર તો લોટ રૂપિયા છે.
એટલે અમારે લાખ લાખ રૂપિયા ભેગા કરેલા હતા, બંડલ બંડલ.
હું રોહિતને વાત કરી છે.
પૈસા તો ખરા ને રંભા, પૈસા તો લોટ છે બરાબર.
તમારા પૈસા હાસા હોબળી
અને પૈસા તમે હાસવી અને ગણીને લઈ જાઓ બરાબર.
બર પૈસા તો રોહિત લે છે, રાખજે.
ના પૈસા તમે તમારા હાથે જ ગણીને લઈ જાઓ બરાબર.
આપણા હોશિયાર કરવા કેમ મેં કોઈ
મેકવા પણ
એ પૈસા ના મેકવાના હોય તાણ પછી.
પૈસા મેં કેલા મને ખબર પડી જાય.
ખાલી મેકો ને
અને હું કહું જમીનનું આપણા હમુદી નહીં આલી પાછી.
ના ના, એ તો તાર પૈસા
ખબર પડી જાય.
હા, એટલે ચેટલા એટલા ખાવા પડી જાય.
આલજો એટલે.
ખાલી આમ મેકો ને
આપણો ભાભીને ખબર નહીં પછી તો બધું થાય.
હા
મેકો ને પૈસા એ ઓમ કહો એટલે ખબર પડી જાય કેટલી નોટો ઉંમર કમ્પ્લીટ.
કમ્પ્લીટ બસ તાર પકડ. હું કહું આપણે જમીન કોઈ હમુદી વેચી નહીં મારી, બરોબર? મેકી તમારા ભાઈ
હા
ગીરવે મેલી
જાણે મારે રોહિતના હું વડનગર ઓફિસો બની આલું ને એટલે એને વહુ બે કમાય ને એ મેં તને ભરી અને આપી દેવું. અને નહીં અમારે બે દાડા સગવડ થાય તો તરત આલી જઈએ બા, તો જમીન છૂટી.
વાંધો નહીં,
એ ચોખવટ કરી લેજો
હા,
ઓહો
પાછા.
પણ કેટલા મહિનાની મુદ્દત ડોહા?
ઓછામાં ઓછી 100 મહિના તમારે વાબા છે, 100 મહિના 12 મહિના તમારે વાબી પડે કે તાણ
એટલી તો વાપવા દે. હા
12
પછી.
એટલી તો આવી પડે.
પણ વિકાબા મારો એક શબ્દ એવું કેવો બાપા ખબર છે,
મહિના તો જોવા ડોહા.
હા
દાખલા તરીકે આ 100 લાખ તમે આલે, અમને હેલ્પ મદદ કરી બરાબર, અમે જમીન આલી, તમે મફત તો આલ્યા નહીં.
હા હા ના,
અમે કદાચ તમારા પૈસા વાળી અમારા આવી જો તાજકાલિક, પણ અમે 100 લાખ રૂપિયા તમારા ઉપરથી વ્યાજે આલે, 2 દાડાનું આલે ત્રણ મહિનાનું 2 મહિનો, પણ તમારી જમીન અમને આલી દેવી પડે પાછી.
તો પાછા હાલવા આવીએ. ઓહો
હા હા હા, આ લીજો આ લીજો આ
વ્યવહાર છે ખાચું એ ચોખવટ કરવી
હાલી જવા
એ વ્યવહાર.
પડે.
તો બરોબર.
પણ એ બરાબર, પણ 12 મહિના રાખો તો સારું છે, અમારે પૈસાનું
તો
હા
વસૂલી થાય.
ના ના એમ તો અમારે સગવડ તો એટલે નહીં થાય, પણ આ નક્કી નહીં થઈ જાય,
નક્કી નહીં, આ તો મારું નક્કી નહીં.
હા હા, હોવ તે હું કરું ડોહા, હવે ફાઇનલ કરી દેવો, પૈસા આલી
થઈ જાય
આમ ફાઇનલ.
દીધા તે.
હા
તો તાર અમે
અને
તે તાર જો બરોબર
વિવાની તૈયારીઓ કરીએ.
આપણે સહી બાઈ તો કરાવી નહીં, ઘરનો શું સહી કરવાની છે?
સાહેબ, એક આપણે કશું નહીં કરાય એમ. તાણ આ મારા ભાઈબંધ છે જાણ,
ના ના તમારા પાસે ચો ઓછી જમીન છે, લેવડો તાર વિવાહની
હા હા
અને ભાઈબંધનું છોકરું એ આપણું જ છે કે.
તૈયારીઓ કરીએ.
હા તાણ પછી.
હા અને આવતી 28 તારીખે આવી જજો પાછો.
હા
હા હા
હું કીધું કંકુતરી આવશે હજી સપાવાલી. હો હે રોહિત તાર તૈયારી
હા, વાંધો નહીં.
હા, તમારો ઘણો બધો આભાર,
કરીએ.
હા,
ઓહો
તમે મને પૈસા આલ્યા.
ના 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 ભાઈ, હા હા હા,
ના ના આ તો બધા પૈસા હાલ જ છે.
હા
લેવડો
પૈસા તો મારા તો એટલા પડ્યા છે ને એટલા બીજા હાલી જાવ પણ કરતા નહીં.
હા હાર તા હેડો, અને
હારો
હા,
મોહનથાળ ત્રણ ચાર બનાવજો તો આલજો પાછો.
બધું ચેટલે જાતની બરફી ને બરફી ભાભી ઠોકાવાની ચિંતા કરશો નહીં હો.
હા,
અવસર પટાઈને પછી હારું.
આવજો.
હા આવજો તાન ભાઈ હો, અને સુખ શાંતિ અવસર કરજો.
અને ડોહા હું કહું, જમીન આવી ગઈ છે તો ના હોય તો 2-3 વીઘા કોક વાવવા આલી દો કે આપણે મજૂરી
હા. 2-3 વીઘા અમે ચિંતા ના કરે, આમાં આપણે શાંતિ બેસી રહેવાનું, બે મજૂર વધારે ખાઈ નાખવાનો, બિંદાસ કોમ કરવાનું, પૈસા એના હાથે આવશે, એમના એના હાથે આમ ડમ્બલ ડમ્બલ આવશે.
હવ હમ આપણને તો ડબલ આપડા પૈસા પાછા આવશે અને મજૂરી કરાવશું ને એનાય પૈસા આવશે, ખેતીનાય.
હા, આમાં બધું છે, આમાં કોઈ ચિંતા ના કરવાની.
તાણ ગાડી લાવી દેવી એક ના તો.
ગાડી લાવવી છે કે ભાગી જઈએ, પણ ગાડી લાવવી પડશે.
હા હા
હારો એને પૈસા અમે ખૂટ્યા છે, જો ચાલી દીધા ને જમીઓ પછી લોટ રાખી પાડી છે. અમે હારો એને પાછી જમીઓ મેલી પડે ને એવું થયું છે. પૈસા અમુક થઈ રહ્યા છે ને ખાવા પીવા બધું ખૂટ્યું છે, અને જમીઓ ઉપર તો હારુંમાં કોઈ થતું એ નહીં ને કેવી રીતે પૂરું એ કરવું. જો સારો વ્યવસ્થિત મળી જાય ને તો જમીન 20-25 લાખ રૂપિયામાં આલી જાય, 7-8 વીઘા આલી જાય, ઓછી નહીં આલી લાખ. અને ચોંચી 2-3 ગાડીઓ લાવીને ડોશી બેન ફરવું છે ને ખાવું છે. ડોશી, એ ડોશી, ડોશી એવું કરે છે તું કોમ કરી કોમ કરી કરીને થાકી છે.
હા, કહું એ તો પેલા 2 વીઘા આયા નતા, એમાં ઈ મગ નતા વાયા આપણે, તે કાઢ્યા તા, તે હું જોતી હતી કે વીઘા મગ કેવા થાય હે.
હા, ઓ ઓ એટલે હું કહું છું, આમાં હારું આપણે પૈસા ખૂટ્યા છે, પેલા તે દાડે પૈસા હતા એ થોડા 3 લાખ આમાં આલ્યા ને વળી 2 લાખ આમાં આલ્યા ને પૈસા વાળું બધા પટી ગયા છે અને તિજોરી ખાલી થઈ ગઈ.
હમ તિજોરી ખાલી. અરે રે ડોહા, તો હવે શું કરશું?
અમે ના હોય તો આપણને ના હોય તો 2-4 વીઘા જમી કરીને હમુદી વેચી મારીએ.
ડોહા વેચી મારાતી હશે
તાણ આલ્યા પણ પૈસા ના હોય પછી ના વેચી મારવી પડે કે.
એ વાતે આમ તો સાચી.
તાણ આપણે આટલી બધી જમીન કાલે મરી જઈએ તો આપણે શું કરવાનું કે, બધું પડી જ રહેવાનું છે કે.
હા હા
તાણ ના હોય તો પરથીભાઈને પહેલાં આલી જઈએ, ખબર પરથીભાઈને એ આપણે તો મેન જગ્યા એ રહ્યો જ છે કે પરથીભાઈને બોલે અને આપણે જમીન આલી જઈએ, હમું જે પરથીભાઈને આલી જઈએ, નહીં કદી લેવી, બરાબર.
હા હા. હમ આ પેલી આઈ છે એ વેચી મારવી,
હા હા, એ પહેલાં વેચી મારીએ, પહેલાં આવી છે ને પેલા નતા આલી ગયા.
એવું કરવું? અને અમે 12 મહિના ઉપરથી ચો લેવા આયા,
હા લેવા. અને મને ખબર છે કે એ અવસર કરી રહ્યા છે, અવસરમાં બહુ આમ ખર્ચો પડી ગયો એટલે કોઈ તાણ પછી નતા કૂદતા.
કેવા કૂદતા હતા તાણ. અહીં તો વ્યાજે પૈસા લીધા ને કૂદતા હતા જેવા
અમે ભલ તાણ પછી આમ કઈ નાખો કેમ કઈ નાખો નતા કૂદતા.
તાણ. હારે હેડો હતો નહીં, ના તો બધું વેચી મારીએ તા. તમે કહો વેચીને પૈસા લોટ આવશે કે?
આપણે ચોખ્ખે ચોખ્ખું કહી જાય કે અમારે જમીન પાછી લેવી નહીં અને હમુજી આલી દેવાની છે.
હવ
એ રીતના આપણે પૈસા લઈ લે, જે આવે આપણે બેઠા બેઠા ખાવું છે, બીજું શું કરવું છે.
આ તિજોરી તો આપણે ભરેલી જ રહેવી જો, ખાલી તો થવી જ ના જો.
હા, તિજોરીમાં 8 ઓના ઓછા ના થવા જોઈએ.
તાણ તો વેચી મારતા ગાડીઓ બંગલા લઈ લઈએ.
ત્યાં ના હોય ને તો પેલા લેબડો ફોન પર આવેલો રહ્યો ને તે તું કે ફોન કરી નંબર તને ખબર?
હું ફોન લેતી આવું છું, તમે વાત કરી લો ડોહા, માર વાત ના કરાય.
હાલ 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 હું વાત કરું, બરાબર? હું વાત કરું તાને યોને પાછું તારે મારી તારી પાસે સમજ છે નહીં, મારે જ કહેવું પડશે. હેડ કે એક તો હું કરીશ પણ
આ હાલો ને કે જાય ડોહા, તમે લઈ આલ્યો હતી.
અરે હું તાણ આ પરથીભાઈનો ફોન પાછો.
હલો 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 પરથીભાઈ,
હા બોલો.
ચોકન હતા?
હું ઘેર હતો.
સારું, થોડી જમીન મેળવી હતી તે થોડી વાત કરવી તો આવો ના ઘેર તાન.
મેલવાન તો હું શું લઉં છું, વેચાતી હોય તો લઉં.
હા, એટલે મેલવાની એટલે હમુજી મેલી જ જવાની, તો કજીએ પાછી લેવાની નહીં જિંદગીમાં અમે જીવીએ તાર તો.
કશો વાંધો નહીં, હું તો વેચાતી તો આપણે લેવી જ છે, જેટલી હોય એટલી જમીન.
લગભગ 3-4 વીઘા જેવી છે, હમુરદી આલી જ દેવાની છે તે.
10 વીઘા હોય તોય કયો કે.
હા ના, 100 વીઘા એટલી બધી જ નહીં આલી દેવાની, મારે નરું નહીં થઈ જાય.
હવ
પૈસા પૈસા બધું ઠાબન લેતા આવજો ને આપણે જમીન જોઈને આલી દેવાની છે.
કશો વાંધો નહીં, તે આવું હમણાં હાલ જ આવું, એ
ઓય ઓય ઓય
હા હા, આપણો હોય ને હોય આલી દેવાની છે
પેલા પટાવું.
એ ઓય આવે
જમીન.
એટલે વડનગર હાલવાની હતી, એનો સોદો રહેવા દો, પેલા તમારો પટાવું.
હા, તે પહેલાં તો એ સીધા હોય લેબડાવાળા મારા ઠારા આવો, બરાબર?
હા હા, હમણાં 10 મિનિટમાં આવી જાઉં ઈદ.
કેટલી વાર થાય તો બધા આટલામાં જો ફાટેલા છો હું?
ના ના, ઘેર જ છું.
હાર હાર આવો, હાર આવો. હા, તે તો વાંધો નહીં. લે ભાઈ કીધું તે હા ના હેર્યા કે બમ હેરતા હતા, મેં કીધું આટલામાં જો ફાટ્યા તો હું આપણે આલી જ દી.
એમ કે ફાટેલા એમ કે.
હેરે આવી એટલી વાર જોઈએ પૈસા એ તો મને પૈસા તો લઈને જ ફરું છું.